સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા વિરોધ પ્રદર્શન. વડતાલના સાધુના અશ્લીલ વિડીયો વાયરલ થયા બાદ વૈષ્ણવ સમાજમાં રોષ. સુરતના અલગ અલગ વિસ્તારોના વૈષ્ણવ સમાજના લોકો દ્વારા એકત્ર થઈ વિરોધ પ્રદર્શન. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી કર્યું વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં એકત્રિત થઈ મહિલાઓ, પુરુષો દ્વારા વિરોધ પ્રદર્શન. લંપટ સાધુઓની હકાલપટ્ટી તથા સ્વામિનારાયણ સંપ્રદાયનો બચાવના સૂત્રોચ્ચાર. માંગ પૂરી ના થશે તો ઉગ્ર આંદોલનની ચીમકી.
અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે કે અમારી સંપ્રદાયની શુદ્ધિકરણ માટે અમારે આવા સાધુ જોઈતા નથી.
કઈ સંપ્રદાયનો પ્રોબ્લેમ છે?
સ્વામિનારાયણ સંપ્રદાયને. મને કાંઈ સમજાય શું થયું એટલે ન કરવાના જે નિયમ હોય એ પ્રમાણે સંતો રહેતા નથી, એટલા માટે અમારે આવા સાધુ જોઈતા નથી.
અર્જણભાઈ સુહાગિયા.
અહીંયા કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
અમે અત્યારે જે આ સંપ્રદાયની અંદર આ બાવાઓ, સાધુઓ, જે લંપટ સાધુઓ જે આ કૃત્ય કરી રહ્યા છે બધા, એના વિરુદ્ધમાં અમે હવે સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી જે સ્કીમ છે 1976માં પાસ થયેલી વહીવટી સ્કીમ ગુજરાત હાઈકોર્ટે પાસ કરેલી, એનો સંપૂર્ણ અમલ થાય એ અમલ કરાવવા માટે અમે સરકારને મધ્યસ્થી થવા માટે અમે આ કલેક્ટર આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
કઈ સંસ્થાના બાવા છે અને શું છે?
આ સ્વામિનારાયણ સંતના ગઢડા છે, જુનાગઢ, વડતાલ, બધા સંસ્થા લક્ષ્મીદેવ ગાદી અંતર્ગત જે દીક્ષિત સાધુઓ છે એ બધા જે છે એને માટે અમે અહીંયા આવ્યા છે.
આ સંસ્થા તો બહુ જૂની છે, પછી શું સંસ્થા બહુ જૂની છે, પછી આક્ષેપ આનો?
સંસ્થાઓ જૂની છે, પણ આ ભગવાન હિસાબે જે ભગવા પહેર્યા સાધુ પર બધે વિશ્વાસ રાખ્યો છે. વિશ્વાસ રાખ્યો એટલે આ જ્યારે બહાર આવ્યું બધું ત્યારે હરિભક્તોને જાણ થઈ આ તો હળા બગડ્યા છે બધા, એટલે જાગૃત થઈને બધા એક થઈને અમે અહીંયા આવ્યા છીએ બધા હરિભક્તો.
આવા લંપટ સાધુને હાંકી કાઢવા માટે અમારા બધા હાજર થયા છે અને કોઈ શાંતિથી ભજન નથી કરી શકતા, કારણ કે આ લોકો ગરીબ ગયેલા અને કાઢ્યા પેલા બિચારા કેમ ભજન કરે? આ બધાની લાગણી દુભાય છે.
લાગણી આના માટે દુભાય છે.
લાગણી આ લાખોની કોપટી કરીને બે ગયા, એને ભજન કરવાનું હોય એને બદલે કરોડો લઈ લઈને બે ગયા, એને રૂપિયો રાખવાનો ન હોય. એ ભગવાનની આજ્ઞા છે, આજ્ઞા વિરુદ્ધ હાલે છે. આવા રાવણ થઈને બેઠેલા બધાને કાઢેથી કાઢે ભક્તિ અને શાંતિથી બિચારા ભક્તિ કરી શકે. હાસા સાધુ હતા ને આની વારે દુભાઈ છે.
હસુભાઈ વાઘાણી, સુરત. અરે, આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સાધુ વંટી ગયા છે, ખરાબ ધંધા સાસવારે કરતા હોય એની વિરોધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
સાધુ સમાજને સુધારતો હોય એને પોતે વંઠ્યો તો કઈ રીતે
એને એ વંટી ગયો છે એટલે એને તો અમારે પકડીને ધોળા પહેરાવવાના છે અને રોડે ચડાવવાના છે, ઘરે મોકલવાના છે. ઘરે જાય, દરિયામાં પડે, અમને કોઈ મતલબ નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી જાય, નીકળી જાય બસ.
કેટલા તમારી સમિતિ એમણે કઈ નવી રચના કરવી તો કેમ જરૂરિયાત પડી?
અરે આ બાવા બગડી ગયેલા હોય એની વાહે પડવા માટે સમિતિ કરવી જ પડે ને. અમારે બધાને નીચે જોઈ જવું, તમે બધા હરિભક્તો છીએ.
આવનારા સમયમાં સમિતિ કયા પ્રકારની કામગીરી કરશે?
અરે સમિતિની અંદર સનાતન ધર્મના બધા જ સનાતન ધર્મ કહેવાય. આ સમિતિ કે સનાતન ધર્મને બસાવવાના ખરાબ કામ કરતા એની પાછળ પડવું જ પડે, કોઈ પણ હોય.
કેટલા સાધુઓનું લિસ્ટ બની ગયું છે આ બધા?
70% બાગર બિલ્લા છે.
Pratik Dolly, Jansakshi news, Surat.